સાહેબે આવતા જ વાત કરી કે કોટી બહુ સારી લાગે છે, પણ કોટી પહેરાવી કોણે? સમાજે. અને સમાજના જ પ્રસંગમાં પહેરીને આવ્યો છું. આજ સુધી બધાએ વાતો કરતા ધારાસભ્ય બનાયા, તમે બધાએ, તમારા બધાનો આભારી છું, પણ ક્યાંય કોટી પહેરી નથી. પણ આજ એવી ઈચ્છા છે કે જ્યારે સમાજની અંદર જાઉં છું અને સમાજનો પ્રસંગ હોય ત્યારે જ્યારે સમાજ કોટી પહેરાવતો હોય ત્યારે કોટી પહેરવી પડે. આ કોટી તમારા બધાની આધીન છે. અને જ્યાં આ સુધી પહોંચાડ્યો અને ધારાસભ્ય બનાવ્યો એ અલ્પેશજી ઠાકોર અને ઠાકોર સેનાની દેન છે, સમાજની દેન છે. તમારા બધાનો હું ઋણી છું કે તમે બધાએ જ્યારે પેટા ચૂંટણીની અંદર મહેનત કરી અને એક સેવક તરીકે એક સેવા માટે આ વિસ્તારને ખૂબ વિકાસ કરવા માટે જે પણ તમે નાના મોટી સેવા કરી અને તમારા દીકરાને આટલી સુધી પહોંચાડ્યો છે, એટલે તમારા બધાનો હું ખૂબ ખૂબ ગુજારિશ છું. અને એમાંય છતાંય એટલે પતતું નથી અને અલ્પેશજીના જે આશીર્વાદ ફળ્યા છે, જે અલ્પેશજી આશીર્વાદ આપ્યા છે, તો ગુજરાતની સરકારે, ભૂપેન્દ્રભાઈની સરકારે મંત્રીમંડળમાં પણ તમારા બધાના અને અલ્પેશજીના પ્રતાપે આજે એમાં પણ સમાવેશ તમારા દીકરાનો કર્યો છે. એમાં પણ એવું ખાતું મળ્યું છે કે નાના લોકોને ઉપયોગી થઈ શકીએ. ગૃહ ગૃહ ઉદ્યોગનું ખાતું, કુટીર ઉદ્યોગનું ખાતું, જેને જેને નાનો નાનો ધંધો કરવો છે, નાના રોજગાર કરવા છે, એ રોજગારમાં હું ઉપયોગી થઈ શકું એના માટે જે આપણી રાહતી કે સમાજના યુવાનોને કામે રોજગારી લગાડીએ એના માટેનું એક નાનું ખાતું, એવું નાના નાના ઉદ્યોગો એ રીતનું ખાતું આપ્યું છે. એટલે હું તમને એ રીતે નાના નાના રોજગારો માટે ઉપયોગી થઈ શકીશ.